હેલો મારા ફૂડી ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું મારા દોસ્ત, મારા પરમ મિત્ર કેતન દવે જોડે, કે જે મારી જોડે રિપોર્ટર છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના ગુજરાતી ન્યૂઝપેપર નવ ગુજરાત સમયમાં. અને અમે લોકો એક અહીંયા જય ભવાની પૂરી શાક છે કોમર્સ છ રસ્તા ઉપર, ત્યાં આવવાનું નક્કી કરેલું અને આજે અમે લોકો અહીંયા આવી ગયા છે. અને આ પૂરી શાકની જે મજા છે એ હું તમને બતાવવા માટે લાવ્યો છું. તો આ પૂરી શાકની હિસ્ટ્રી શું છે એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે કે આ કાકા છેલ્લા પાંત્રીસ કે આડત્રીસ વર્ષથી ધંધો કરે છે, પણ બેસતા વર્ષના દિવસે પણ બંધ રાખતા નથી. અને માત્ર શીતળા સાતમના દિવસે, શ્રાવણ મહિનાની એક મોટી શીતળા સાતમ હોય છે એ દિવસે જ બંધ રાખે છે. એટલે માત્ર પાંત્રીસ વર્ષમાં પાંત્રીસ રજાઓ થઈ, એટલે નોન સ્ટોપ ચાલુ હોય છે. અને કેટલા અહીંયા બાજુમાં એજી સ્કૂલ છે, તો કેટલાય સાહેબો છે કે જે કેટલાય છોકરાઓ છે કે જે લોકો આ સ્કૂલમાં ભણી ભણીને મોટા સાહેબો થઈ ગયા છે, અને તેમ છતાં પણ આ પૂરી શાકને ભૂલ્યા નથી અને ઘણી વખત અહીંયા પૂરી શાક ખાવા પણ આવે છે. તો ચાલો આજે આપણે આ પૂરી શાકની વિશે માહિતી લઈએ. બાય. મિત્રો, આપણે આવી ગયા છે કોમર્સ સર છ રસ્તા ઉપર જય ભવાની પૂરી શાક ઉપર, જે એના જો પૂરી શાક એટલા સુપર આવે છે ને કે એમાં શાકમાં ધમધમાટ રસો, એની અંદર બટેકા, ચણા, વટાણા અને આ મસાલા ભાત એટલા ટેસ્ટી હોય છે ને કે તમે પૂરી શાક ખાઓ કે અને પૂરી અને મસાલા ભાત અને સબ્જી ખાઓ, ખૂબ જ જામવું પડે અને બહુ જ ટેસ્ટી. લોકો ક્યાંથી ને ક્યાંથી ખાવા આવે છે. અને જે લોકોને અહીંયા રસ્તા ઉપર ના ખાવું હોય એ લોકો તો પોતાના ઘરે અથવા તો ઓફિસમાં ટિફિન મંગાવે છે, એટલા સુપર ઉપર હોય છે. અને આનો રસો ખાવ ને તો તમારી શરદી ઉડી જાય. પૂરી શાક સ્ટોલના ઓનર છે ચંદ્રગીરી ગોસ્વામી, એટલા પ્રેમથી જમાડે છે ને કે લોકો વર્ષોથી ત્યાં ખાવા આવે છે. પૂછો આ ભાઈને, આ ભાઈ શું કહેવા માગે છે.
વર્ષથી અહીંયા પૂરી શાક ખાઈએ છીએ.
હમ
અમે મોટી મોટી હોટલમાં પણ ખાધું, પણ અહીંયાનો જે ટેસ્ટ છે એવો ક્યાંય મળ્યો નથી.
હમ
મોટી હોટલમાં થાળમાં ઘણી બધી વેરાયટીઝ આવે, પણ ટેસ્ટ બે કે ત્રણ વસ્તુના જ સારા હોય. જ્યારે અહીંયા જે પણ ક્વોલિટી છે, અહીંયા પૂરી શાક બેસ્ટ છે, પછી પુલાવ આપે છે, દહીં, છાશ, પાપડ, એ બધી એકદમ બેસ્ટ ક્વોલિટીની અહીંયા વસ્તુ મળે છે. અહીંયા આજુ હું ગુજરાત હાઈકોર્ટમાં નોકરી કરું છું ડીવાયએસઓ તરીકે.
તમે ક્યાં નોકરી કરો છો? હમ હમ બરાબર.
અને અત્યારે હાલ જ્યારે બી ઈચ્છા થાય ત્યારે અહીંયા ખાવા આવી જઈએ છીએ. આટલા એરિયામાં જ્યારે સ્ટડી કરતા હતા ત્યારે બી અમારા ગ્રુપ્સના બધા છોકરાઓ હોય, હોસ્ટેલમાં રહેતા છોકરાઓ હોય કે જે બહારથી અહીંયા સ્ટડી કરવા આવતા હોય, એ બધા માટે આ સૌથી બેસ્ટ પ્લેસ છે ખાવાનું.
અહીંયા પૂરીઓ પણ ગરમા ગરમ જ મળતી હોય. ચાલો વાત કરીએ જય ભવાનીના ઓનર ચંદ્રગીરી ગોસ્વામી જોડે.
જય શ્રી કૃષ્ણ, જય મા ભવાની. હું અડત્રીસ વર્ષથી અહીંયા ધંધો કરું છું જય મા ભવાની નામથી.
નાના મોટા મીડિયમ બધી ગ્રેડના માણસ અહીંયા આવે છે ખાવા માટે. આપણો બધાને એવો સહકાર છે, કોઈ બી આવે તો અહીંયાથી પાછો નહીં જાય મા ભવાની પૂરી શાકથી. એને અહીંયા એજી સ્કૂલમાં છોકરા જે ભણતા હતા એ મોટા થઈને મોટા મોટા કોઈ ઓફિસર થઈ ગયા, કોઈ અમેરિકા ગયા અમેરિકા ગયા, પછી અમેરિકાથી પાછા આવ્યા તો બી આવીને પૂરી શાક ખાઈને કહે કે ભાઈ તમારો ટેસ્ટ એવો ને એવો છે, એમાં શું નાખો છો? મેં કહ્યું હું તો કંઈ નહીં નાખતો, પણ માતાજી જે બેઠી છે એનાથી પૂછો. આ માતા જય ભવાનીની કૃપા છે, એની બધી જે હું ચાલુ છું ને બધા એના પ્રમાણે જ ચાલુ છું. મારું જીવન આખું એના ઉપર, માતાજી ઉપર નિર્ભર છે. અહીંયા
તમે બંધ ક્યારે રાખો છો?
આપણે શ્રાવણ મહિનાની શીતલા સાતમ છે એ દિવસ ખાલી બંધ રાખીએ, બાકી બેસતા વરસ હોય, બીજ હોય, પાંચમ હોય, કોઈ બી તહેવાર હોય, બધાના દિવસ ચાલુ રહેશે.
એટલે તમે આડત્રીસ વર્ષથી ધંધો કરો છો તો આડત્રીસ વર્ષમાં ખાલી આડત્રીસ જ રજા પાડી છે,
હા, એ શીતલા સાતમના બેસતા વર્ષે જ ચાલુ બિલકુલ.
બાકી બેસતા બેસતા દિવસે ચાલુ.
કોઈ બી કહે ભાઈ આ ધંધો બંધ હતો, તમે કહો એ હું દંડ ભરવા માટે તૈયાર છું.
બોલો.
અમારા પાસે એક ડૉક્ટર સાહેબ આવતા હતા પૂરી શાક ખાવા, પછી એ અમેરિકા ગયા પાંચ છ વર્ષ પછી, પછી પાછા આવ્યા ફેમિલી જોડે, સ્પેશિયલ ફેમિલીને એ લઈ આવ્યા કે ચલો હું તમારે ફાઇવ સ્ટારમાં લઈ જાઉં છું.
હમ
તો પછી એ અહીંયા લારી પર લઈ આવ્યા, એમને આ મિસિસ કે આ ફાઇવ સ્ટાર છે, તમે એક તમે એકવાર જમો તો ખરી, પછી તમે કહો કે ફાઇવ સ્ટાર છે કે એનાથી વધારે છે. પછી એ લોકો અહીંયા જમ્યા, જમીને બહુ એ લોકોનો આનંદ થયો અને મને કીધું ભાઈ જીવનમાં આવો ટેસ્ટી અમે કોઈ દિવસ લારી ઉપર હજી સુધી જમ્યા નથી.
મિત્રો, તમે જોઈ શકો છો કે લોકો દૂર દૂરથી ગાડી લઈને અહીંયા પાર્સલ લેવા આવે છે. જે લોકોને રોડ ઉપર બેસીને ના ભાવતું હોય એવા મોટા લોકો તે આવી રીતે પાર્સલ મંગાવે છે અને મોજથી ખાય છે. હવે અમારા પત્રકાર મિત્રો જેમણે આની સ્ટોરી કરી તે શું કહેવા માગે છે એ જાણો.
ભવાની પૂરી શાક એટલે અમદાવાદમાં ભણવા આવતા વિદ્યાર્થીઓ અને સ્ટ્રગલર્સનું ખાણીપીણીનું પહેલું જ ઠેકાણું. અહીંયા જે નવા વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય કે જે સ્ટ્રગલર્સ હોય, એમને એમ કહેવાય કે આ કદાચ બીજું ઘર છે અને આ દાદા બીજી મમ્મી છે. એટલા પ્રેમપૂર્વક અને આગ્રહ કરીને જમાડે છે અને એ લોકો બધાનું ઉધાર પણ રાખ્યું હોય છે. ઘણી વખત કોઈને તકલીફ હોય તો ક્યારે બી ઉઘરાણી નહીં કરવાની ને એટલા પ્રેમથી જ ખવડાવવાનું. હું પણ જ્યારે અમદાવાદ આવ્યો ત્યારે મારી બહારનું ખાણીપીણીની શરૂઆત આ દાદાના ત્યાંથી જ થઈ હતી અને અમે બધા પત્રકાર મિત્રોએ પણ દાદાની ભાજી, પૂરી ભાજી અને પુલાવની ઘણી મિજબાની માણી છે.
મિત્રો, તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તેના ઉપર કોમેન્ટ કરજો. મારી યુટ્યુબ ચેનલ Nikunj Soni Akka Justice Foodie subscribe કરજો અને તમે જો અહીંયા આવો તો ચંદ્રગીરી ગોસ્વામી ભાઈને મળજો અને તેમની જોડેથી બધી અલગ મલકની વાતો સાંભળજો. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી બાય.